સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન મહેશ પટેલ ગેરકાયદેસર મતાધિકાર મેળવવા વિવાદ સર્જાયો છે. મહેશ પટેલનો વિવાદ પ્રકાશમાં આવતા સહકાર ક્ષેત્રના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. સાબર ડેરીની ચૂંટણીને લઈને પૂર્વ ચેરમેને ખોટી રીતે મતાધિકાર મેળવતા વિવાદ સર્જાયો છે. પ્રાંતિજની મોયત ગ્રામ પંચાયતના રેકોર્ડ ઉપર કોઈ મિલકત, તબેલો કે પશુ ન હોવા છતાં મહેશ પટેલ દૂધ મંડળીના સભાસદ બની ગયા, જેથી સાબર ડેરીની ચૂંટણીમાં મતદાન અને ઉમેદવારી નોંધાવવા ગેરકાયદેસર સભાસદ બન્યા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. અને આના સંદર્ભમાં ગેરકાયદેસર સભાસદ બની ગયેલા મહેશ પટેલ વિરુદ્ધ ચૂંટણી અધિકારી અને રજિસ્ટ્રારમાં રજૂઆત કરવામાં આવી હતી. આ અગાઉ મહેશ પટેલ સાબર ડેરીના પણ ચેરમેન રહી ચૂક્યા છે.